અમદાવાદમાં ભારે વરસાદ. અમદાવાદ ખાતે પોતાની તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે. અમદાવાદમાં ત્રીજા રાઉન્ડનો વરસાદ શરૂ થયો છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અમદાવાદ શહેરમાં દર વર્ષે ચોમાસા પહેલાં પ્રિમોન્સૂન પ્લાન અપનાવવામાં આવતો હોય છે અને પ્રિમોન્સૂન પ્લાન પણ ફિયાસ્કો થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક વિસ્તારોને બાદ કરતા અમદાવાદના નવા વાડજ ખાતે આવેલા અખબારનગર સર્કલ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સોસાયટીમાં પાણી ભરાવા લાગ્યા છે. નાના ભૂલકાઓ વરસાદમાં ભીંજાવાનું અને પાણીમાં રમવાની મજા ઉડાવી રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક દિવસો પછી ફરી વરસાદ ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે અને તોફાની બેટિંગ શરૂ થઈ છે. હજુ પણ અમદાવાદમાં વરસાદ શરૂ જ જોવા મળી રહ્યો છે અને સારું થયેલા વરસાદની બેટિંગથી ગરમીના બફારા વચ્ચે લોકોને ઠંડકનો અહેસાસ પણ થઈ રહ્યો છે. આમ અમદાવાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદ પડતા પાણી ભરાવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા.